નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. દેવગઢ બારિયા તાલુકાની ખનીજ સંપત્તિને છેલ્લા કેટલાય સમયથી ઉલેચીને સરકારી તિજોરીને કરોડોનું નુકસાન પહોંચાડનારા ખનન માફિયાઓ સામે કાયદાનો કોરડો ક્યારે વીંઝાશે? રાત્રિના અંધારામાં ધોળી રેતીનો કરોડોનો કાળો કારોબાર કરનારા ખનન માફિયાઓને પીઠબળ પૂરું પાડનારા મોટા ગજાના નેતાઓને ખુલ્લા પાડવાની તાતી જરૂર. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાની નદીઓના પેટાળના ગરબાયેલા ખનીજ સંપત્તિને પોતાની બાપોતી મિલકત સમજી કેટલાક ખનન માફિયાઓ જિલ્લાના કેટલાક મોટા રાજકીય માથા સાથેની મિલીભગત તેમજ ભાગીદારીમાં નષ્ટ કરી સરકારી તિજોરીને મહિને દહાડે કરોડોનું નુકસાન પહોંચાડી પોતાની તિજોરીઓ ભરી રહ્યા છે. ત્યારે બારિયા તાલુકાની ખનીજ સંપત્તિને બચાવવા મોટા રાજકીય માથાઓની મિલીભગતથી ગેરકાયદેસર રેતી ખનન કરનારા ખનન માફિયાઓ સામે કાયદાનો કોરડો વીંઝવો જરૂરી પડ્યો છે. ત્યારે રાજ્યના ઉચ્ચ સ્તરેથી કાયદાનો કોરડો ક્યારે વીંઝવામાં આવશે તે હવે જોવાનું રહ્યું. Reporter Anuj Taniya, Y N N news, Devgadh Bariya.
Subscribe now and press the bell icon. Never miss an update.